નમસ્કાર મિત્રો, આપણી ટોપ 1 મેથ એજ્યુકેશન ચેનલમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર મિત્રો, આપણી ટોપ 1 મેથ એજ્યુકેશન ચેનલમાં ગણિતની એક્કો સિરીઝમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અહીંયા આપણે ગણિતની એક્કો સિરીઝમાં તમને ખ્યાલ જ હશે કે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો આપણે અહીંયા જોઈએ છીએ. તો અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોની શરૂઆત કરતાં પહેલાં એક કવિ યાદ આવે છે, જે ઉમાશંકર જોશીની એક પંક્તિ યાદ આવે છે કે ત્રણ વાના મુજને મળ્યા હૈયું મસ્તકને હાથ, જા ચોથું હવે નથી માગવું, ઘણું દીધું દીનાનાથ. સરસ મજાની ઉમાશંકર જોશીની પંક્તિ યાદ કર્યા બાદ હવે આપણે લેક્ચરની શરૂઆત કરીએ. તો આપને એક દાખલો પૂછાઈ ગયેલો છે, જે જોઈએ. તે મોટામાં મોટી સંખ્યા કઈ છે કે જેના વડે 43, 91, 183ને ભાંગતા શેષ સમાન મળે? હવે જુઓ મિત્રો, આ દાખલો ગણતા પહેલાં આપણે એક વસ્તુ ખાસ યાદ રાખવી પડે કે મોટામાં મોટી, જો મોટામાં મોટું હોય તો હંમેશા ગુસ્સા આવે અને નાનામાં નાનું હોય તો હંમેશા લસા આવે. આ આટલું વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે કોઈ પણ રકમ તમને આપીએ, મોટામાં મોટું પૂછવું હોય તો ગુસ્સા આવે, કારણ કે ગુરુત્તમ સામાન્ય અવયવ. અને નાનામાં નાની વસ્તુ કઈ, એવું નાનામાં નાનું શું એવું કંઈ પૂછવું હોય તો લસા, લઘુત્તમ સામાન્ય અવયવી. તો ચાલો હવે આપણે દાખલાને આગળ જોઈએ. તો આના માટે પહેલાં મિત્રો તમારે એક સૂત્ર યાદ રાખવું પડશે, જે સૂત્ર છે x minus y, y minus z અને ઝેડ માઇનસ એક્સ. પરંતુ અહીં માઇનસની નિશાનીને અવગણવી. જો આ એક નોંધ લખવાની નિશાને, માઇનસની નિશાનીને અવગણવી, આ એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, એ મેં તમને હમણાં સમજાવું. હવે અહીંયા એક્સ એટલે શું, વાય એટલે શું અને ઝેડ એટલે શું એ જોઈએ. તો એક્સ એટલે 43, વાય એટલે 91 અને ઝેડ એટલે 183. તો હવે અહીંયા કિંમત મૂકીએ એટલે આગળ હમણાં આપને ખ્યાલ આવે કે એક્સ બરાબર 43, એક્સ માઇનસ વાય એટલે 43 માઇનસ 91, પછી વાય માઇનસ ઝેડ એટલે 91 માઇનસ 183 અને ઝેડ માઇનસ એક્સ એટલે 183 માઇનસ 43. બરાબર. જુઓ હવે અહીંયા 43માંથી 91 બાદ કરીએ એટલે મોટામાંથી નાનું બાદ કરીએ તો જવાબ શેમાં આવશે? માઇનસમાં. પરંતુ અહીંયા નોંધ કરાવી છે મેં શરૂઆતમાં તે કે માઇનસની નિશાનીને અવગણવી. એટલે હવે અહીં બાદબાકી કરીએ કે 43માંથી 91 જાય તો જવાબ શું આવે? 48. જો ન બાદબાકી કરતા આવડે તો કેમ કરાય એ તમને શીખવાડું કે દાખલા તરીકે 43માંથી 91 બાદ કરવાના છે આપણે, તો સૌપ્રથમ 43ને જ આપણે બાદબાકી નહીં કરવાની, 43ને 91 સુધી પહોંચાડવાના. તો 43માં કેટલા નાખો તો 50 આવે, તો કે 7 નાખો એટલે કેટલા થાય? 50. 50માં કેટલા નાખો એટલે 90 થાય, તો કે 40 નાખો એટલે 90 અને ઉપરના 1, એટલે આ કેટલા, આનો સરવાળો કેટલો થાય? 48. તો આની બાદબાકી શું થાય? 48. આવી રીતે શોર્ટમાં પણ તમે યાદ રાખી શકો છો. તો ચાલો 43 માઇનસ 91 એટલે 48. હવે 91 માઇનસ 183 એટલે એનો જવાબ આવશે 92 અને 183 માઇનસ 43 તો આનો જવાબ આવશે 140. હવે આ ત્રણ વસ્તુઓ આપણને મળી ગઈ છે, એમનો આપણે ગુસાઅ શોધવાનો છે. નાનામાં નાની પહેલાં કઈ સંખ્યા કોમન નીકળશે એ જોવાનું. તો નાનામાં નાની સંખ્યા કોમન કાઢવા માટે આપણે છાવી આવડવી જોઈએ. આમાં 2ની છાવી લાગે એમ છે, જેનો એકમનો 0, 2, 4, 6 કે 8 હોય તે સંખ્યાને 2 વડે નિશેષ ભાંગી શકાય. તો આમને 2 વડે નિશેષ ભાંગી શકાય, તો આને ભાગ હકાલીએ 24 દુ 48, 47 દુ 92 અને 70 દુ 140. આગળ જોઈએ, હવે આગળ જોઈએ 2 પાછો ભાગ હાલશે તો કે 12 દુ 24, 23 દુ 47 અને 35 દુ 70. હવે જુઓ તો હવે આમાં કશું કોમન નીકળે એમ છે નહીં, એટલે હવે ભાગ ચાલશે, એટલે ગુસ્સા હવે આગળ નીકળશે નહીં. હજી લસા શોધ્યો હોય તો આગળ નીકળે, પરંતુ ગુસ્સા આગળ મળશે આપણને નહીં. એટલે આનો ગુસ્સા શું આવશે? 2 ગુણ્યા 2 એટલે શું આવશે? જવાબ 4. તો આપણા દાખલાનો જવાબ શું આવશે? 4. હવે દાખલો શું કહેવાશે કે મોટામાં મોટી સંખ્યા કઈ છે કે જેના વડે 43, 91, 183ને ભાંગતા શેષ સમાન મળે. તો કે મોટામાં મોટી સંખ્યા છે જે છે 4, જે આપણને જવાબ મળ્યો છે કે 43. હવે જો પ્રૂફ સાથે જોઈએ તો 43ને આપણે 4 વડે ભાંગીએ, બરાબર? તો શું જવાબ આવશે? જુઓ 43 ભાંગ્યા 4, તો અહીં શું જવાબ આવશે? 4 દાન 40, તો શેષ શું વધે? 3, બરાબર? હવે 91ને જોઈએ, 91 ભાંગ્યા 4, તો અહીંયા શું ભાગાય છે? 4 દુ 8, 1, 4 દુ 8, અહીંયા શું શેષ વધી? 3. હવે 183ને જોઈએ, 183 ભાંગ્યા 4, ચોકે ચોકે 16, 2 વધ્યા 23, 4 પંચા 20, 3 વધ્યા. તો 43, 91, 183 આ ત્રણ સંખ્યાને 4 વડે ભાંગતા શેષ સમાન મળે છે, જે શું શેષ આવે છે? 3.
ચાલો મિત્રો, હવે નેક્સ્ટ દાખલો જોઈએ જે ચક્રવૃદ્ધિ વ્યાજનો છે કે 10,000નું 10% લેખે 3 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું થાય. હવે આ દાખલાને આપણે બે રીતે ગણાય, લાંબી રીત અને શોર્ટકટ રીત. એક લાંબી રીતે ફોર્મ્યુલાવાળી છે કે એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આર છેદમાં 100 અને એની એન ઘાત. આ રીતે આપણે દાખલો ગણીએ તો ખૂબ લાંબી રીત થઈ જાય, એટલે એના માટે આપણે હવે એક શોર્ટકટ રીત જોઈએ કે દાખલો કેવી રીતે ગણવો. ચક્રવૃદ્ધિ વ્યાજનો આવી રીતે દાખલો પૂછાણો હોય તો જો કરવાનું કશું નથી, ખાલી સાદું વ્યાજ જ શોધવાનું છે. તો અહીંયા પ્રથમ વર્ષ કરીએ. પ્રથમ વર્ષમાં સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ બંને સમાન જ હોય, એટલે પહેલાં તો સાદું વ્યાજનું સૂત્ર આવડજો, આઈ બરાબર PRN છેદમાં 100. આ સૂત્ર આવડવું જોઈએ. હવે ડેટા લખી નાખીએ. પી બરાબર કે 10,000, આર બરાબર તો કે 10% અને એન બરાબર તો કે 2 3 વર્ષ, બરાબર. પ્રથમ વર્ષમાં વ્યાજ ગણવું હોય તો કેવી રીતે ગણવાનું? તો કે જો 10,000 ગુણ્યા, હવે એન બરાબર 3 વર્ષ નહીં લેવાના, આપણે એક જ વર્ષનું ગણવાનું છે, એટલે એન બરાબર કેટલા લેશું આપણે? 1 વર્ષ. એટલે અહીંયા 3 વર્ષ નહીં લેવા, આ તો મેં ખાલી તમને યાદી માટે લખાવ્યું છે કે એનને શું કહેવાય? તો કે વર્ષ કહેવાય, બરાબર. તો એન બરાબર એક જ વર્ષ લેવાનું, એટલે આર બરાબર કેટલા છે? તો કે 10%, એટલે 10% એન બરાબર એક જ વર્ષ લેવાનું, છેદમાં 100. હવે આના છેદ ઉડાડીએ એટલે કેટલા થશે? આ શૂન્ય ગયો, આ શૂન્ય ગયો, કેટલા વધ્યા? 1000 મળ્યા. તો પહેલા વર્ષમાં કેટલા મળ્યા આપણને? 1000. એ યાદ રાખવાના 1000, એટલે અહીં સામે લખતો જાઓ, પહેલા વર્ષમાં કેટલા મળ્યા? 1000. હવે બીજા વર્ષની ગણતરી કરીએ તો બીજા વર્ષની ગણતરી કેમ કરવાની? 1000 તો ખરા જ, 1000 તો ખરા જ, એટલે 1000 તો ખરા જ જે મળ્યા એ, પ્લસ આ 1000ના ગુણ્યા 10 ગુણ્યા 1 છેદમાં 100. 10 કયા મૂક્યા? તો કે ટકાવારી, અને 1 તો કે વર્ષના, બરાબર. હવે આના ભાગ ઉડાડીએ, 2 શૂન્ય જેટલી, એટલે કેટલા વધે? બીજા વર્ષે કેટલા મળે આપણને? તો કે આનો જવાબ શું આવે છે? 1100, બરાબર ને? 100 1000 પ્લસ 100 એટલે કેટલા આવે? 1100. એટલે બીજા વર્ષે કેટલા મળશે આપણને? 1100. હવે ત્રીજા વર્ષની ગણતરી કરીએ.
ત્રીજા વર્ષે 1100 તો ખરા જ, એટલું યાદ રાખવાનું, 1100 તો ખરા જ, એટલે 1100 તો રાખવાના જ અહીંયા, પ્લસ 1100 ગુણ્યા 10 ગુણ્યા 1 છેદમાં 100, 0 0 કેન્સલ કરો, 110, એટલે 1100 વત્તા 110, એટલે અહીં કેટલા આવશે? ત્રીજા વર્ષમાં 1100 વત્તા 110 કરીએ તો ત્રીજા વર્ષમાં કેટલા? 1210. આ ત્રણેયનો ટોટલ મારીએ એટલે આપણને 3 વર્ષનું કેવું વ્યાજ મળે? ચક્રવૃદ્ધિ વ્યાજ મળે. હવે એનો ત્રણેયનો ટોટલ મારીએ, 0ના 0, 1, 2 ને 1 3 ને અહીંયા 3, એટલે જવાબ શું આવશે? 3310. જે આપણો જવાબ 10,000નો 10% લખીએ, 3 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું આવે? 3310. ચાલો મિત્રો, હવે આપણે નેક્સ્ટ દાખલો જોઈએ જે પૂછાયેલો છે. એ જેમ બી બરાબર 1 જેમ 3, બી જેમ સી બરાબર 2 જેમ 5, સી જેમ ડી બરાબર 1 જેમ 2 હોય તો એ જેમ બી જેમ સી જેમ ડી બરાબર કેટલા? જો આને સૌથી સરળ રીતે સમજાવું કેવી રીતે કરાય એમ. સૌપ્રથમ તો આમને આમ ઊભું લખી નાખવાનું, એ જેમ બી, બી જેમ સી, સી જેમ ડી. હવે તો કે એ જેમ બી બરાબર કેટલા છે? 1 જેમ 3, બી જેમ સી બરાબર કેટલા છે? 2 જેમ 5, સી જેમ ડી બરાબર કેટલા છે? તો કે 1 જેમ 2, બરાબર. હવે અહીંયા કેવું કરવાનું? તો કે જુઓ, બીને બેને સરખા કરી નાખી, આ બેને સરખા કરવાના, પછી સી સીને સરખા કરવાના, એટલે આ બેને સરખા કરવાના. સમજો, એ જેમ બી જેમ સી જેમ ડી મેળવવો હોય તો બીને સરખા કરવાના, સીને સરખો કરવાનો, ડી એવો જ આવશે, એ પણ એમ જ આવશે, પણ બીને સરખા કરવાના, સીને સરખા કરવાના. તો સૌપ્રથમ આ બંનેને સરખા કરીએ આપણે. હાલો, આ બંનેને આપણે સરખા કરીએ તો આને કેટલા વડે ગુણવું? તો કે આ આખા ગુણોત્તરને મારે કેટલા વડે ગુણવા પડે? તો કે ગુણ્યા 2 વડે ગુણવાના. અને આ આખા ગુણોત્તરને મારે કેટલા વડે ગુણવા પડે? તો કે આને ગુણ્યા મારે કેટલા કરવા પડે? 3 કરવા પડે. તો આ બેનને સરખા આવે ને, એટલે આને ગુણ્યા 3 કરો તો જ આ મને સરખા મળશે ને, કારણ કે 3 દુ 6, 3 દુ 6, આ બંને તો જ મને સરખા મળશે. જો સરખા કોને કરવાના? આ બંનેને સરખા કરવાના, પછી આ બંનેને સરખા કરવાના. સમજ્યા આખી વાત મારી? તો હવે જુઓ, અહીંયા બેને ગુણાકાર 2 વડે ગુણો એટલે અહીં શું થશે? 2 2 જેમ 3 દુને 6. આ ગુણોત્તર આનો લીધો, બરાબર. પછી હવે આનો લઈએ 3 વડે ગુણીએ 3 દુ 6, 6 જેમ 3 પંચાને 15, 15 થયો. હવે જુઓ, તમને જોતું થઈ મળી ગયું. બીને હરખા કરવાના હતા આપણે, આ બંને હરખા કરવાના, આ બંને સેમ થઈ ગયા. હવે આ ગુણાકાર જો, આ ગુણોત્તર આમાં તો શું સરખું કરીએ કે આ બંને સમાન થાય પાછા. આને અહીંયા કેટલા આવ્યા છે? 15. તો કે આને પણ કેટલા વડે ગુણવા પડશે? અહીંયા 15 વડે ગુણીએ એટલે આ બંને સમાન થઈ જાય. તો કે આને કેટલા વડે ગુણવા પડશે? તો કે 15 વડે ગુણવા પડશે. 15 વડે ગુણીએ એટલે આ બે સમાન થઈ જાય, એટલે 15 વડે ગુણો તો કેમ થાય? 15 વડે ગુણો એટલે અહીં 15ના 15, 15 જેમ 15 દુને 30. હવે જુઓ, તમને એ જેમ બી જેમ સી જેમ ડી મેળવવાનું કીધું છે. એ જેમ બી લખી નાખીએ એટલે તમને મગજમાં કમ્પ્લીટ બેસી જાય. એ જેમ બી, આ બી જેમ સી અને સી જેમ ડી છે, બરાબર. હવે જુઓ, સી મળી ગયો આપણને કેટલો? 15. અહીંયા પણ કેટલો છે? 15. જોયો, સરખા જ ગુણોત્તરમાં છે. બી મળી ગયો, બી કેટલો છે? જુઓ 6. તો અહીંયા પણ બી કેટલો છે? 6. તો હવે આ ગુણોત્તરને આપણે કેમ લખી શકીએ? તો કે આમ લખી શકીએ, એ જેમ બી જેમ સી જેમ D is equal to A બરાબર કેટલા આવશે? 2. 2 જેમ બી બરાબર કેટલા? જો અહીંયા 6 છે, અહીંયા 6 છે, એટલે 6. સી બરાબર કેટલા છે? જો અહીંયા 15 છે, અહીંયા 15 છે, તો 15. અને ડી બરાબર 30. તો આનો જવાબ શું આવશે? 2 જેમ 6 જેમ 15 જેમ 30. આ આમનો જવાબ આવશે. મિત્રો, નેક્સ્ટ દાખલો જોઈએ જે ગુણોત્તર અને પ્રમાણનો છે. કરણ અને જયેશની વર્તમાન ઉંમરનો ગુણોત્તર 1:2 છે. 10 વર્ષ પહેલાં તેમની ઉંમરનો ગુણોત્તર 1:3 હતો, તો 5 વર્ષ પછી તેમની ઉંમરનો ગુણોત્તર કેટલો થાય? તો ચાલો સૌ પ્રથમ એમની વર્તમાન ઉંમરનો ગુણોત્તર જોઈએ. વર્તમાનમાં કેટલો કીધો છે? વર્તમાનમાં કેટલો કીધો છે? 1:2. હવે આનો ગુણોત્તર જે હોય, પણ આને એક્સ વડે ગુણી નાખો એટલે આમની વર્તમાન ઉંમર મળી જાય મને? તો કે હા. તો કે કેવી રીતે? તો હવે સમજાવું. દાખલા તરીકે એક ભાઈની ઉંમર 30 વર્ષ હોય અને એમના પિતાની ઉંમર 60 વર્ષ હોય, બરાબર? એક ભાઈની ઉંમર 30 વર્ષ હોય અને પિતાની ઉંમર 60 વર્ષ હોય, તો આનો ગુણોત્તર કેમ થાય? 1:2. આ એમનો ગુણોત્તર છે, બરાબર? 30 દુ 60 એટલે 1:2. પરંતુ અહીંયા એક સંખ્યા ગુણાતી હશે ને, આ ગુણોત્તર સાથે એક સંખ્યા ગુણાતી હશે ને, એ કઈ? તો કે 30, બરાબર ને? 30 એક સંખ્યા ગુણાય છે, જેનાથી આપણને એક ઉંમર મળે છે. એ જ રીતે આ ગુણોત્તર સાથે એક સંખ્યા ગુણાતી છે, એ કઈ છે આપણને ખબર છે નહીં, પણ ધારી લો કે સંખ્યા એક્સ છે, તો વર્તમાન ઉંમર શું થાય?
1x જેમ 2x. આ એમની વર્તમાન ઉંમર થઈ ગઈ. હવે જેમ કાઢી લેવાના, આ એમની વર્તમાન ઉંમર થઈ ગઈ. કોની? તો કે કરણ અને જયેશની, બરાબર. વર્તમાન ઉંમર કેટલી થઈ? કરણની વર્તમાન ઉંમર 1x અને જયેશની વર્તમાન ઉંમર 2x છે. હવે શું કીધું? 10 વર્ષ પહેલાં, એટલે આને કેટલા વર્ષ પહેલાં? 10 વર્ષ પહેલાં, એટલે આમાંથી 10 વર્ષ બાદ કરવા પડે. એટલે આને 10 વર્ષ પહેલાં લઈ જાય તો કેમ થાય? 1x minus 10, અને આને 10 વર્ષ પહેલાં લઈ જાય તો કેમ થાય? 2x minus 10. શું કીધું? 10 વર્ષ પહેલાં તેમની ઉંમરનો ગુણોત્તર કેટલો હતો? 1:3. એટલે કે આમનો ગુણોત્તર કેટલો હતો? 1:3. એટલે એમને આમ મૂકી શકીએ 1:3. હવે 3નો ગુણાકાર આની સાથે થશે અને આ પદ અહીંયા જશે, એટલે શું થશે? 3નો ગુણાકાર અહીં થાય એટલે તો કે 3x minus 30, આ 3 અહીં ગુણે એટલે 3x, 3 અહીં ગુણે એટલે માઇનસ 30 બરાબર. આ પદ આમને આમ આવશે અહીંયા 2x minus 10. હવે જો તો 2x આ બાજુ આવે, 30 આ બાજુ જાય, તો 2x આ બાજુ આવે એટલે અહીં કેટલા વધશે? 3xમાંથી 2x જાય તો x બરાબર. હવે આ 30 અહીંયા જાય એટલે માઇનસ છે, કેવા થાય? પ્લસ, પ્લસ 30 માઇનસ 10, તો x બરાબર કેટલા થાય? તો કે 30માંથી 10 જાય તો 20. એટલે આપણને x શું મળ્યું? 20. અહીંયા જેમ આપણને x બરાબર અહીં કેટલા મળ્યા હતા આપણને? 1 જેમ 2 કર્યો ગુણાકાર તો 30 મળ્યા હતા, એમ અહીંયા x બરાબર આપણને શું મળ્યું? 20. એટલે કે અહીંયા શું આવશે? 20. હવે બંનેની વર્તમાન ઉંમર મળી ગઈ તમને. જુઓ, 20નો ગુણાકાર આની હારે કરો એટલે તમને શું મળશે? કે બંનેની વર્તમાન ઉંમર મળી જાય. જુઓ, 20નો ગુણાકાર કરો એટલે 20 અને આ 20 દુને 40. બંનેની વર્તમાન ઉંમર કેટલી થઈ? 20 અને 40. કોની? કરણ અને જયેશની. હવે શું કીધું છે? તો 5 વર્ષ પછી તેમની ઉંમરનો ગુણોત્તર કેટલો થાય? હવે બંને 5 વર્ષ એટલે બંનેમાં 5 વર્ષ થશે, આ પણ 5 વર્ષ મોટો થશે, આ પણ 5 વર્ષ મોટો થશે. તો 20 ને 5 કેટલા થાય? 25. અને અહીંયા કેટલા થાય? 40 ને 5 45. હવે આમનો ગુણોત્તર કીધો છે 25, સોરી 20 નહીં 25. હવે આમની ઉંમરનો ગુણોત્તર કીધો છે તો બંનેમાંથી કોમન કાઢો, 5 5 કોમન કાઢો એટલે 5 5 25, 9 પંચાને 45. તો 5 વર્ષ પછી એમની ઉંમરનો ગુણોત્તર કેટલો હશે? તો કે 5:9 હશે. તો નેક્સ્ટ દાખલો જોઈએ તો કે 40 મજૂરો એક કામ 28 દિવસમાં પૂર્ણ કરે છે. જો તે જ કામ 35 દિવસમાં પૂર્ણ કરવાનું હોય તો કેટલા મજૂરોનો કાપ મૂકવો જોઈએ? એટલે કે કામને મહેનતાનો દાખલો છે. એમાં તમને એવું પૂછ્યું છે કે 40 મજૂરો છે, એક કામ 28 દિવસમાં પૂર્ણ કરી નાખે છે, પરંતુ તે જ કામ 35 દિવસમાં પૂર્ણ કરવાનું હોય તો કેટલા મજૂરોનો કાપ મૂકવો પડે. એટલે કે એ જ કામ 35 દિવસમાં પૂર્ણ કરવું હોય, એટલે કે દિવસો વધારવા હોય, સમજો 28 દિવસ છે એ 35 દિવસમાં પૂર્ણ કરવું હોય તો કેટલા મજૂરો દૂર કરવા પડે, કાપ મૂકવો પડે કે જેથી કામ 35 દિવસમાં પૂર્ણ થાય. તો આને કેવી રીતે ગણવાનું? તો કે જુઓ, સૌપ્રથમ તો 40 મજૂર એક કામ 28 દિવસમાં કરે તો આપણે અહીંયા દિવસ અને માણસ વચ્ચેનો સંબંધ છે, બરાબર? કામ અને મહેનતાણામાં દિવસ અને માણસ વચ્ચેનો સંબંધ હોય ત્યારે આ પહેલાંના લેક્ચરમાં પણ શીખવાડેલું કે ગુણાકાર કેવો થાય? સીધો ગુણાકાર થાય. હવે કેટલા છે? 28 દિવસમાં કેટલા મજૂર? તો કે 40 માણસો એટલે કે મજૂર કામ કરે છે. હવે આ કામ આ ભાઈને એવું લાગે છે કે થોડાક દિવસો વધારવા છે, એટલે કે 35 દિવસ કરવા છે. તો 35 દિવસમાં કામ પૂરું કરવું હોય તો કેટલા માણસો જોઈએ? તો હવે જુઓ, ગુણાકાર કેવો કરવાનો? તો કે સીધો કરવાનો, એટલે કે 28 ગુણ્યા 40 ભાગ્યા 35, બરાબર? હવે 5 સત્તા આનો ભાગ ઉડાડી એટલે 5 સત્તા 35, 5 અઠ્ઠા 40, 7 ચોકને 28, એટલે 8 ચોકને કેટલા થાય? 32. એટલે કે અહીંયા 32 માણસ હોય, દાખલા તરીકે અહીંયા કેટલા માણસ હોય? 32 માણસ હોય તો આ કામ કેટલા દિવસમાં પૂરું થાય? 35 દિવસમાં પૂર્ણ થાય. હવે પ્રશ્ન શું કીધો છે આપણને? હવે જ્યારે ઓપ્શન આપ્યા ને ત્યારે જવાબ અહીં પહેલો જ એ કરીને મૂક્યો હોય, હું 32, પણ એ જવાબ આવે નહીં. જવાબ શું હશે? એ શું કીધું? કેટલા મજૂરોનો કાપ મૂકવો જોઈએ, એટલે કે આમાં કેટલા મજૂરોનો કાપ મૂકવો જોઈએ? તો કે આનો તફાવત કેટલો થાય? 8. તો કે 8 મજૂરનો કાપ મૂકવો પડે તો આપણો જવાબ શું આવશે? 8 જવાબ આવશે આપણો, નહીં કે 32. સમજ્યા મિત્રો? તો મિત્રો આવી જ રીતે આપણે ગણિતની એકો સિરીઝમાં દાખલા લઈને આવતા રહીશું. તમે જો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો અને શેર કરજો.